બધાએ જમી લીધું કે બાકી? બધા કેમ છો? ને સ્વાગત છે અમારા લાઈવમાં. જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો ને સપોર્ટ કરજો. અને અમારો ડેલી સવારે સાતથી સવારે છ થી સાત વચ્ચે અમારો શોર્ટ વિડીયો અપલોડ થાય છે અને સાંજે આઠ વાગે ડેલી અમારે લાઈવ હોય છે. તો સપોર્ટ મી. બધા શું કરો છો, કેમ છો ને લાઈવ કયા ગામથી જોવો છો એ પણ કોમેન્ટ કરજો અને મારો અવાજ આવે છે કે નહીં એ પણ કોમેન્ટ કરજો, કેમ કે મેં માઇક્રોફોન લગાવેલો છે. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ. બધા કેમ છો ને તમારે ઠંડી કેવી છે કોમેન્ટ કરજો, કેમ કે અમારે બહુ છે. એટલે હે જાનુ આયો શિયાળો ને પહેરજો સ્વેટર. મારો અવાજ આવે છે કે નહીં એ કોમેન્ટ કરજો, કેમ કે મારે માઇક્રોફોન છે એ પણ વાયરવાળા છે, એટલે કોમેન્ટ કરજો કે અવાજ આવે છે કે નહીં, કેમ કે મેં હમણાંથી યુઝ નથી કર્યા માઇક્રોફોનને, તો ખબર નહીં ખરાબ થયા છે કે ચાલુ છે. વિડીયોને લાઈક કરી દેજો.
કેટલા વાગ્યા ઉપર જો તો?
આઠ વાગ્યા, આઠ જ વાગ્યા છે.
આઠ જ એ આઠ.
વિડીયોને લાઈક કરી દેજો. જય માતાજી. પ્રવીણભાઈ, મારો અવાજ આવે છે કે નહીં એ કોમેન્ટ કરજો, વિડીયોને લાઈક કરી દેજો, તો હું મારો માઇક્રોફોન કાઢી દઉં એમ. કોમેન્ટ કરજો મારો અવાજ હા આવે છે ને? હા, thank you, thank you comment કરવા માટે. જય વિહતમાં નરેશભાઈ, કેમ છો? વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો કોઈ સબસ્ક્રાઈબ કરી દેજો. અને મારા આઠ વાગ્યાનો લાઈવ છે ડેલી. કેમ છો બધા? ઠંડી કેવી પડે? જે જે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ને ઠંડી પડે હરી, પણ હવે આમાં લાઈવ દેખાડવા માટે અમારે ઠંડી થોડીક. કેમ છો બધા? બધાએ જમી લીધું કે બાકી? જય દ્વારિકાધીશ ભાઈ, સ્વાગત છે અમારા લાઈવમાં. અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હમ દોખણા ગામ તરફથી રાજુભાઈ, જય માતાજી, thank you. જય રામદેવ. મારો અવાજ આવે છે ને? માઇક્રોફોન ફિટ કરેલ છે, છે તો વાયરવાળા, બ્લૂટૂથવાળા તો નથી. બસ મજામાં છું. જય ઠાકર, કેમ છો? ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ક્યાં દસ દસ દસમાં. The T G edits ભાઈ, દસમાં, દસ standard. I study in standard ten. ક્યાંથી છો? તો હું રાધનપુરની છું ભાઈ. અવાજ આવે છે. કેમ છો? બસ મજામાં છું, thank you. કેમ કે મેં માઇક્રોફોન સેટ કર્યો એટલા માટે. કેમ છો? જય માતાજી, કેમ છો? જમી લીધું કે બાકી? બસ મેં પણ જમી લીધું, જમીન બસ હાલ લાઈવ ચાલુ કર્યું છે. Thank you હો અમારા લાઈવમાં ડેલી આવવા માટે. જય માતાજી. અડેદરા. જય માતાજી. વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કેમ છો? વિડીયોને લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને અમારું ડેલી લાઈવ હોય છે સાંજે આઠ વાગે. ને અમારા શોર્ટ વિડીયો પણ જોતા રહેજો. અમારા લાઈવમાં તો આવો છો પણ શોર્ટ વિડીયો જોજો ને. શોર્ટ, સોરી, જમી લીધું. ઓકે, જમી લીધું એમ ને? મેં પણ જમી લીધું. વાંધો નહીં, કોમેન્ટ પાછી પણ લેવરાશે, બ્લોગ પણ થશે. અમારા શોર્ટ વિડીયો પણ જોતા રહેજો બેન. અમે બનાસકાંઠા નડાબેટ છીએ. ઓકે, તમે બનાસકાંઠા, તમે નડાબેટ બનાસકાંઠાના છો કે હાલ છો એવું કંઈ ખબર નહીં પડતી તમે શું કહો છો. Thank you, તમે જ્યારથી વિડીયો અમારા જોતા હોય એ બદલ thank you. તમે અમારો લાઈવ તો જોવો છો અને અમારા શોર્ટ વિડીયો પણ જોજો. બીએસએફ, thank you ભાઈ અમારો લાઈવ જોવા માટે. બીએસએફ અને ચેનલમાં ભાઈ જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આહિર હાથ દુખ્યો. હું પણ બનાસકાંઠાની જ છું, બનાસકાંઠા રાધનપુર. કુકુ, તારા અવાજ થોડો ધીમો રાખજો. જય હિન્દ, જય સ્વામિનારાયણ. વિડીયોને લાઈક કરી દેજો અને બધાએ જમી લીધું કે બાકી? અમારું ડેલી લાઈવ હોય છે આઠ વાગે ને અમારે સવારે છ થી સાત વચ્ચે અમારો શોર્ટ વિડીયો અપલોડ થઈ જાય છે. તો શોર્ટ વિડીયોમાં પણ કોમેન્ટ કરજો. કોમેન્ટ અમારી એક્ટિંગ કેવી હોય છે, અમારી કોમેડી કેવી હોય છે, તો કોમેન્ટ કરજો. વિડીયોને લાઈક કરજો. વિડીયો સારો લાગે તો આગળ શેર પણ કરજો. ને કોમેન્ટ કરશો એટલું વધારે લાઈવ ચાલુ રાખ રહેશે, કેમ કે કોમેન્ટ કરશો તો જ મને લાઈવ ચાલુ રાખવામાં ફાવશે. પ્રવીણ, જય માતાજી પ્રવીણભાઈ, રામાપીર ચેનલ પ્રવીણ ભાઈ, તમે તો અમારા જૂના સબસ્ક્રાઈબર છો, કેમ કે તમારી કોમેન્ટ હતી મારા શોર્ટ વિડીયોમાં. ઠંડી બહુ છે. બલદેવભાઈ બુવાજીના જય જોગણીમાં. જય જોગણીમાં ભાઈ, જય જોગણીમાં. કેમ છો? જમી લીધું કે બાકી? શું કરો છો? મહેસાણાથી છેક જોવો છો, thank you. તમે ડેલી અમારા લાઈવમાં હો છો એટલા માટે. હો રાધનપુર ભાઈ, હું રાધનપુરથી છું પ્રવીણભાઈ. વિડીયોને લાઈક કરી દેજો. ઠંડી લાગે એવી. અને વિડીયો કયા ગામથી જોવો છો એ પણ કોમેન્ટ કરજો. કેસે હો? બસ મજામાં છું, તમે કેમ છો? વિડીયો ક્યાંથી જોવો છો કોમેન્ટ કરજો.
કેમ છો બધા? હજુ લાઈવ ચાલશે, હજુ તો અડધું નહીં ચાલે. ઠાકોર શ્રવણ દુનાવાડા, જય માતાજી. દુનાવાડાથી જોવા માટે ભાઈ thank you. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરી દેજો. હે ઘડી આયો શિયાળો ન પહેરજો સેટર, ઢાઢવાઈ હાથે થયું છે. અમારી ચેનલમાં શોર્ટ, લોંગ, લાઈવ બધા જ જાતના વીડિયો છે, તો સપોર્ટ કરજો અને જોજો. કૈલાસ મા તારા આશીર્વાદ. જય માતાજી બેન, કૈલાસબેન જય માતાજી. સ્વાગત છે અમારા લાઈવમાં. વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કેમ છો બધા? કોમેન્ટ તો કરો. કયા ગામથી જોવો છો કોમેન્ટ કરજો. કે બધા ટાઢે મરી ગયા, ઠંડી લાગે રી. ઠાકોર હળદરનું શાક, બાજરીના રોટલા અમે રબર. ઓકે, લાલપુરાથી જોવા માટે thank you. હળદરનું શાક ભાવતું નથી, બાજરીના રોટલા તો કહીએ પણ હળદરનું શાક નથી ભાવતું. ખાવાનું ચાલુ કરવું છે બેન, જમી લો તો. મને હળદરનું શાક ભાવતું નથી ને અમે પણ બનાવીને ખાય. બાજરીના રોટલા તો ભાવે. ધીરજ ઠાકોર વાવ, વાવથી જોવા માટે ભાઈ thank you. અને જો તમારી ચેનલ હોય તો અમારા શોર્ટ વિડીયોમાં કોમેન્ટ કરજો, તો અમે તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દઈએ. તમારી ચેનલ નાની હોય કે મોટી હોય, તમારા સબસ્ક્રાઈબર ઝીરો હોય કે એક લાખ હોય, તમારા શોર્ટ વિડીયોમાં કોમેન્ટ કરજો, અમે તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દઈશું. ગૌરીબેન જય માતાજી, શાહપુરથી ગૌરીબેન પધાર્યા છે અમારા લાઈવમાં. જય માતાજી, કેમ છો? જમી લીધું?
હમ આવડે બાજરીના રોટલા બેન? હા, આવડે હો, થોડા થોડા આવડે. હું ગામડામાં રહું છું, કેમ ના આવડે? બાજરીના રોટલા આવડે, હું ગામડામાં જ રહું છું. આવડે, બહુ નહીં પણ આવડે એમ. બનાવી દઉં. ગામડામાં તો લગભગ બધાને આવડતા જ હોય બાજરીના રોટલા. મને પણ આવડે. હેલો, નવી કોમેન્ટ આવે છે એમને કે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. છો? બસ મજામાં છું, એકદમ મજામાં. તમે કેમ છો? પરમાર મનુભાઈ, બસ જમી લીધું હો. ક્યાંથી છો? રાધનપુર. હું રાધનપુરથી છું. બસ જમીન બેઠા. તમે શું કરો છો? હા, હજુ અમારો લાઈવ પાંચ મિનિટ હેડશે. હજુ અમારે લાઈવનો ટાઈમ છે બધા મૂકવાના. જય માતાજી. અમારા રબારી જેવા રોટલા ના આવડે. સુરેશભાઈ, જય માતાજી, કેમ છો? સાચી વાત ભાઈ, હા, અમારે રોટલા તો આવડે પણ માપ ના આવડે. રાધે રાધે. આવડે થોડા થોડા. અમારે સુરેશભાઈ છે ને હવે લાસ્ટમાં આવવા માંડ્યા એવું કેમ લાગે છે? પહેલાં તો ફર્સ્ટ લાઈક, ફર્સ્ટ કોમેન્ટ સુરેશભાઈની હતી. હું રાધનપુરની છું. રાધનપુર જોડે ગામડું છે મારું સિનાડ, ત્યાંની છું અને ગામડામાં જ રહું છું. તો બાજરીના રોટલા આવડે તો ખરી જ. કામમાં છું. ઓકે, કામમાં છો એમ ને? હમ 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 અરે ભાઈ, ભણવાનું કરો, જ રહેશો. ઓકે, ભણવાનું પણ ચાલુ છે અને લાઈવમાં પણ ચાલુ છે અને શહેરમાં પણ જાશું ના. મને શહેર કરતાં હે ને ગામડું ભાઈ વધારે પસંદ આવે છે, કેમ કે જીવરાજ ચૌધરી મેન પાયો જ ગામડું છે ને. શહેર એ શહેર, અમારું ગામડું એ ગામડું. અભી કામ મેં બિઝી છું. ઓકે સુરેશભાઈ, વાંધો નહીં, તમે કામમાં રહો. મારું નામ છે ભગવતી, ભગવતી ઠાકુર. ગામડાવાળા ગામડામાં ભણ્યા તો એ અધિકારી બન્યા, એવું કદાચ ગીત સાંભળ્યું હોય તો તમે.
કયું ગામ? હવે આપણું લાઈવ ચાલુ રહેશે ચાર જ મિનિટ, કેમ કે મારો લાઈવનો ટાઈમ હમણાં ખતમ થઈ જશે. રાજનો પાયો ગામડું ગાંધીજીના કહેવા પ્રમાણે. સાચી વાત, પણ ગામડાવાળા પણ અધિકારી તો બને જ છે ને, ચો નથી બનતા? જેને ભણવું જ છે, જેને ભણવું છે એ તો બને જ છે ને, જેને નથી ભણવું એને નથી જ ભણવું. એ પછી ગામમાં હોય, ગામડે હોય કે શહેરમાં હોય. કયું ગામ? મારું ગામ છે રાધનપુર, સિટી છે હો, પણ હું ગામડાની છું. તમે હું સ્ટડી કરો છો? ટેન્થ, દસમામાં દસમામાં છું, દસમામાં. ગોસરાસ પાયોથાગોરાસ. શું કહેવા માંગો છો જીવરાજભાઈ ચૌધરી? પાયથાગોરસ. ભાઈ, તમારી કોમેન્ટ નથી એમ કે પાયથાગોરસનું પ્રેમ બોલો. ભાઈ, પાસે બોલી રહીશ હજુ સ્ટેન્ડર્ડ. સાચી વાત ભાઈ, આવે પણ અમે અત્યારે સ્ટડી કરવા નથી બેઠા. અમે અવનવા જોડે આખો દિવસ સ્ટડી જ કરવાની હોય છે, તો અત્યારે સ્ટડીમાંથી થોડું મગજ કાઢવા દો ને. અને હવે બસ લાઈવ બે મિનિટ જ છે, તો ફટાફટ કોમેન્ટ કરજો, અમારો લાઈવનો ટાઈમ ખતમ થશે. આખો દિવસ સ્ટડી જ કરવાની હોય ને. હવે અમારો લાઈવનો ટાઈમ બે જ મિનિટ છે, તો ફટાફટ કોમેન્ટ કરજો અને વિડીયો કયા ગામથી જોવો છો એ પણ કોમેન્ટ કરજો. જીવરાજભાઈ ચૌધરી, તમે ખાસ કયા ગામથી જોવો છો એ. જય રામાધણી અશોકભાઈ, જય માતાજી. ભાઈ, એક દસમામાં એક પણ એક ગુજરાતીમાં મસ્ત, જો તમને કદાચ ખબર હોય. નો પ્રોબ્લેમ બેન, મજા કરો, હું મહેસાણા છું. ઓકે, thank you ભાઈ, જય મહેસાણાથી જોવા માટે. તો દસમામાં એક મસ્ત વાર્તા આવે છે, રેસનો ઘોડો. તો આપણે રેસનો ઘોડો બનવો છે કે ઉમદા માણસ બનવું છે એ આપણા ઉપર છે. તમે દસમું ભણતા હશો તો તમને ખબર હશે.
એટલે અમારે રેસનો ઘોડો નથી બનવો, અમને ઉમદા માણસ બનવા દો. આખો દિવસ સ્ટડી સ્ટડી સ્ટડી. મારે તો તો ઓકે, વાંધો નહીં, વાંધો નહીં પીએસ, વાંધો નહીં. આ તો તમને કહેતી હતી હું, તો પણ તમને ખબર હતી કોણ. હા, એ તો એકસો એંસી જ થાય ને, નેવું નેવું એકસો એંસી કેવી રીતે થાય? નેવું નેવું. બધા સ્ટડી કરવા બેસી છે લાગ્યા છે. અમારા લાઈવનો ટાઈમે ખતમ થઈ ગયો આમાં ને આમાં તો. હા, પૂછો, પ્રશ્ન પૂછી લો ફટાફટ. મારો લાઈવનો ટાઈમ ખતમ થઈ ગયો, પણ લાઈવ ઉપર મારો ટાઈમ જાય છે ભાઈ. જલ્દી મને પ્રશ્ન જે પૂછવો હોય પૂછી શકો છો. પ્રમેય, જો તમને ભાઈ જવાબ મળી ગયો. જો જીવરાજભાઈ, ફટાફટ પ્રશ્ન પૂછો, મારો લાઈવનો ટાઈમ ખતમ થઈ ગયો છે. જીવરાજભાઈ, જલ્દી પ્રશ્ન પૂછજો, તમારે જે પૂછવું હોય તે. અને મારો ડેલીનો ટાઈમ છે આઠ વાગ્યાનો. આજે એક ઠાકોર રાધાએ કર્યું, એક ઠાકોર રાધાએ સુસાઇડ કર્યું. કેમ કર્યું ભાઈ? માનજીભાઈ આહિર, કેમ કર્યું? હા, જીવરાજભાઈ એક પ્રશ્ન કરીને ક્યાં ખોવાઈ ગયા? તો હું મારું લાઈવ બતાવું, કેમ કે મારો લાઈવનો ટાઈમ પ્લસ ખબર નહીં ભાઈ, આપણને કોઈ જાતની કંઈ ખબર નથી. મારો લાઈવનો જે ટાઈમ છે એનાથી પ્લસ સમય થઈ ગયો છે. ઓકે, બાય, જય માતાજી, ફરી કાલે મળીશું. તમારા જે પ્રશ્ન હોય કાલે મને આઠ વાગે લાઈવમાં આવજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમારે જે પૂછવું હોય એ પૂછી શકો છો કાલે આઠ વાગે, કેમ કે આજે મારો ટાઈમ જે લાઈવનો હતો એના ઉપર બે મિનિટ થઈ ગઈ છે. ઓકે, બાય, જય માતાજી, ફરી કાલે મળીશું. બાય.